મિત્રો, જોઈ શકો છો કે અમે ચા પીવા માટે બેસી ગયા છીએ. બાલાજી બિસ્કિટ લીધા અને આ બધા ચા પીવે છે. હા, ચાય ચાય. ચાલો મિત્રો, ચા. હાલો, ઊભા કેમ નહીં ગયા? હાલો હાલો, ઉપર ચડો. હાલો હાલો, આવું જ છું તમને પાછળ. હાલો, અમારા કાકા છે, ગિરનાર ચડવા આવ્યા, પણ જીન્સનું પેટું પાટલું કરીને આવ્યા. કેમ થાય, ચડા કે હે નહીં? અરે સડાય જાય શું યાર. મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા સેકન્ડ બ્લોગમાં. તો મિત્રો, અમે સવારના 5 વાગે ઊભા થઈને ચા પીવા જઈ રહ્યા છીએ. ચા પીને અમે ગિરનાર ચડવા જશું અને તમને ગેટ દેખાડશું કે ક્યાંથી આપણે ગિરનાર ચડવાની શરૂઆત થાય છે. તો મિત્રો, અમે અહીંયા આવી ગઈ છે ચા પીવા. તો જોઈ શકો છો કે અમે ચા પીવા માટે બેસી ગયા છીએ. બાલાજી બિસ્કિટ લીધા અને આ બધા ચા પીવે છે. હા, ચાય ચાય. ચાલો મિત્રો, ચા પીવા. ફાઇનલી મિત્રો, આપણે જ્યાંથી ગિરનાર ચડવાની શરૂઆત થાય છે, જે ગેટ હું તમને બતાવવાનો હતો, તો મિત્રો ત્યાં અમે પહોંચી ગયા છીએ. તો ચલો તમને એ ગેટ દેખાડું. મિત્રો, જોઈ શકો છો, અહીંથી ગિરનાર ચડવાની શરૂઆત થાય છે ને આ બધી લાકડીઓ છે જેના ટેકે માણસો ગિરનાર ચડવા માટે લે છે બધા. આ બધી દુકાનો છે, તમે જોઈ શકો છો અહીંયા કેટલી બધી ભરતી છે ગિરનાર ચડવા માટે. સવારના 5 વાગ્યા તો કેટલા બધા માણસો અત્યારમાં ગિરનાર ચડવાની કોશિશ કરે છે અને સવારમાં વહેલા ઉઠીને જવાની શરૂઆત કરે. અહીં સિક્યોરિટી છે, બધું ચેક કરે, પ્લાસ્ટિક ને એવું બધું કે કોઈ લોકો લઈ ન જાય. તમે જોઈ શકો છો અહીંયા કઈ કઈ ગિરનારમાંથી પ્લાસ્ટિક લઈ જવા દેતા નથી. મિત્રો, અમે ગેટની અંદર એન્ટર થઈ રહ્યા છીએ. આ સર અહીંયા ચેક કરશે પ્લાસ્ટિક ને બધું, પ્લાસ્ટિક છે કે નહીં એ બધું. જો તમે કેટલી બધી અંદર ગળદી છે, તમે જોઈ શકો છો કે અંદર કેટલી બધી ગળદી છે. પાછળના દ્રશ્યો તમને દેખાડું ગેટના, કેટલા બધા માણસો આવી રહ્યા છે.
મિત્રો, તમે જોઈ શકો છો ગિરનાર ઉપર કેવું અંધેરું છે. તમને જંગલ વિસ્તાર દેખાડું, બહુ ખુખાર લાગે છે. જોઈ લો તમે, બહુ ખતરનાક છે. એટલે સુધી લાઇટ છે, આગળ પાછું અંધારું છે. આમાં ગાળે ગાળે લાઇટ મૂકવામાં આવેલી છે. હજુ તમે કાંઈ પગથિયા નથી ચડ્યા. હા હા, ચાલો તો ઉપર ચડીને લાઇટમાં જઈને તમને પછી વિડીયો આગળ દેખાડે. હાલો, ઊભા કેમ નહીં ગયા? હાલો હાલો, ઉપર ચડો. હાલો હાલો, આવું જ છું તમને પાછળ. હાલો, અમારા કાકા છે, ગિરનાર ચડવા આવ્યા, પણ જીન્સનું પેટું પાટલું પહેરીને આવ્યા. કેમ થાય, ચડા કે હે નહીં? અરે ચડાય જાય હું યાર. તમે જોઈ શકો છો, હું પણ આખો પલળી ગયો છું. હજી તો અમે અડધે અડધા કરતા ઓછું પગ્યા તો પરસેવાના કાંઈ વેબ વેબ થઈ ગયા. અમારા કાકા બેસી ગયા અહીંયા. હવે માથે જાઉં તો શું થાય એ વિડીયોમાં તમને આગળ બતાવીશું. જોઈ શકો કેટલા મોટા પારા લઈને માથે જાય છે. અને એક ભાઈ તો બ્લુટૂથ લઈને જાય છે, બ્લુટૂથ લઈને માથે ચડે છે. જો અહીંયા તમારા ભાઈને પોગી જા. હા હા, પાછળ પાછળ બીજો એક આવે, નીચે એક બીજો. હાટ, હાલો હાલો, ચડો ચડો. કેમ પણ જો અહીંયા બેસી જા, બસ થાકી જાય. હું શું પૂરું થઈ ગયું? કેમ લાગે, સડી દે કે હે રહી દે? નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા સાધુ સંતો બેઠા છે.
મારો દીકરો અચ્છો રહેવે છે. એ આવા બેરો મજા કરે છે.
હા હા,
એ તને જોગર भी अच्छी मिलेगी.
thank you thank you.
हाँ, बाबा ने लाडू खिलाने जा, खूबसूरत छोरी मिलेगी.
હા, Okay okay.
Okay नहीं, ओके में धर दे बाबा आठ बैठा ही। हाँ,
મિત્રો, અમે ઘણા ઉપર ચડી ગયા છીએ. તમને એક સુંદર વ્યૂ દેખાડું. તમે જોઈ શકો છો, બહુ સુંદર વ્યૂ છે. જો આ વ્યૂ કેટલો સુંદર દેખાય છે. આ બધું આ માથે રોપવે જાય છે. માથે ઉપર ડુંગરો દેખાતો નથી, પણ વાતાવરણ ઢકાઈ ગયો છે. જોઈ લો તમે આ બધું. મિત્રો, હું માથે ચડતો હો ત્યાં એક સુંદર નજારો દેખાડો, હું તને દેખાડું અત્યારે. તમે જોઈ શકો છો એટલા ડુંગરા ઉપર છે આ બારાસિંગા. કેટલો સુંદર છે આ, જોઈ લો. કેટલો ઊંચો ડુંગર છે તો પણ અહીંયા એ છે. જોઈ શકો કેવું સુંદર છે. ત્યારે ચરી રહ્યું છે ઘાસ. તો બધો ઊંચો ડુંગર છે તો એ બારાસિંગા માથે ચડી ગયું. વિચારો કેવું ખતરનાક હશે એ.
તો ફાઇનલી મિત્રો, આપણે જૈન મંદિર પહોંચી ગયા છીએ અને પ્રવેશ દ્વાર તમને દેખાડું અંદર. એનો પ્રવેશ દ્વાર છે. જો આપણે અંદર જઈ રહ્યા છીએ અત્યારે. જોઈ લ્યો, આ છે અંદરનો પ્રવેશ દ્વાર, ખૂબ જ સુંદર છે. અહીંયા પીવા માટે પાણીની સુવિધા પણ કરવામાં આવેલ છે. જોઈ શકો છો, અહીંયા માટલા છે પાણી માટે પીવાના. એક અહીંયા પોગી જજો અહીંયા. અરે, પાણી પી લઈએ પેલા.
મિત્રો, ફાઇનલી આપણે અંબાજી ગેટ પાસે પહોંચી ગયા છીએ અને અંદર તો વિડીયો ઉતારવો અલાઉ નથી, એટલે હું તમને દર્શન નહીં કરાવી શકું. પણ મિત્રો, તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને Subscribe કરવાનું ના ભૂલતા અને અમારી ચેનલ સાથે જોડાઈ રહી. તો મિત્રો, આ છે અહીંયા મંદિરનો વ્યૂ છે. મિત્રો, આપણે અંદર માતાજીના દર્શન કરવા તો મોબાઈલ અલાઉ નથી, એટલે બહારથી તમને મંદિરનો વ્યૂ દેખાડું. તમે જોઈ શકો છો, વાદળામાં આખું મંદિર ઢકાઈ ગયેલું છે, ઝાખું ઝાખું બધું દેખાય છે. કેટલા માણસો અહીંયા આવેલા છે અંબાજી, પગપાળા જોઈ શકો છો તમે. માતાજીના દર્શન કરીને હવે દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે આગળનો વ્યૂ જોઈ શકો. આ સીડી છે, દત્તાત્રેય ભગવાને જવાની સીડી છે. અત્યારે તમે અહીંયા કઈ ઝાકળના લીધે અને વાદળના લીધે કઈ દેખાતું નથી અને વાતાવરણ કેટલું સરસ છે તમે જોઈ લો. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ વાતાવરણ છે અહીંયા. પવન બી ખૂબ જ આવે છે અહીંયા જોરદાર, જોઈ લો. આવું વાતાવરણ હોય તો જુનાગઢમાં રહેવાની કેવી મજા આવે. તો મિત્રો, જો તમે જુનાગઢ આવવાનું વિચારતા હોય તો જલ્દી આવજો. અમારા કાકા છે જે આપણે ડુંગર ચડતા ખોવાઈ ગયા હતા, અહીંયા ચડી જાય. જોઈ લો, એ વાતો કરે. જો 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 વાતો કરે. મિત્રો, આપણે દત્તાત્રેય ભગવાનને જઈ શક્યા નથી, કારણ કે ત્યાં ખૂબ જ ગળદી હતી, એ માટે જઈ ન શક્યા. તો આપણે હવે નીચે ઉતરી ગયા છીએ, જે કે જૂની સીડી છે. આ જૂની સીડીનો રસ્તો છે, તમે જોઈ શકો છો. અહીંથી જૂની સીડી છે. આમાં આગળ ઘણી વસ્તુ આપણને નવી નવી જોવા મળશે, તો વિડીયોમાં બન્યા રહે. મિત્રો, તમે જોઈ શકો છો કે જૂની સીડી કોઈ માણસો નથી, અમે ખાલી 5 જણા જ છે, એ ખાલી 5 જણા જઈ રહ્યા છીએ જૂની સીડી. ને અહીંનું લોકેશન તમે જુઓ, વરસાદનું વાતાવરણ છે, પણ અત્યારે વરસાદ નથી, પણ એકલું ધુમ્મસ જ ધુમ્મસ દેખાય છે તમને. તો મિત્રો, જો વિડીયો સારો લાગે તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, આગળ તમને ઘણું શીખવા મળશે અને જોવા મળશે. તો મિત્રો, ચાલો ચાલો કરીએ. તમે જોઈ શકો છો અહીંયા કેટલો બધો ધુમ્મસ છે મિત્રો. અમે અત્યારે નીચે જ ઉતરી રહ્યા છીએ. જો બધા રાય અંદર હેઠે જોઈ લે, જાય બધા જાય જ છે નીચે. ગોપી, એકવાર જોરથી જય ગિરનારી. હા, જય ગિરનારી.
લોકેશન જોઈ શકો છો, બહુ જોરદાર લોકેશન છે અહીંયા. આ બધો આપણે ઝાકળ છે. ભાઈ રાવાજી ભાઈ, મિત્રો તમે જોઈ શકો છો ઉપર જો કઈ દેખાતું નથી ઝાકળના લીધે. હવે મિત્રો તમને ઠેઠ જ્યાં ફરવાની વસ્તુ, હવે મિત્રો હવે નીચે જે સારી ફરવાની જગ્યા મળી ત્યાં અમે તમને દેખાડશું. મિત્રો તમે જોઈ શકો છો આ અંડરગ્રાઉન્ડ ઝરણું છે જે ગિરનારની તળેટીમાંથી નીકળે છે. કેટલું સુંદર છે જુઓ. છે ને ભાઈ સુંદર? હા, હોય જ તે ને યાર, ગિરનારની ગોદમાંથી નીકળતું હોય તો એ સુંદર ન હોય તો શું હોય? જો મિત્રો આ લોકેશન કેવું જોરદાર છે. ક્યાં જતું છે?